gujarat ભારતીય જનતા પાર્ટીની અંદર સંગઠનને લઈને ચર્ચાઓ ચાલી રહી છે કે gujarat પ્રદેશના નવા ભાજપના પ્રદેશ અધ્યક્ષ કોણ, અને નામોની ચર્ચા એ છેલ્લા કેટલાક સમયથી ચાલી રહી છે કે gujarat ભાજપની આ પ્રદેશ અધ્યક્ષની ચર્ચાઓની વચ્ચે ઓબીસી ચહેરા તરીકે મયંક નાયકનું સૌથી નામ એ મોખરે ચાલી રહ્યું હતું. જો કે આ તમામ વાતોની વચ્ચે હવે એક મહત્વનું નામ એ પણ ચર્ચાઈ રહ્યું છે કે સૌરાષ્ટ્રની અંદરથી એ ભારતીય જનતા પાર્ટી માટેનો એ ખૂબ જ અનુભવી અને વિશ્વસનીય ચહેરો પણ કહી શકાય. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમને, આપની સાથે હું છું પ્રદીપ. gujarat ભાજપ માટે નવા પ્રદેશ અધ્યક્ષને લઈને છેલ્લા કેટલાય સમયથી ચર્ચા વિચારણા ચાલી રહી છે. આ ચર્ચા વિચારણાની વચ્ચે શરૂઆતના તબક્કાની અંદર દક્ષિણ ગુજરાતના પૂર્ણેશ મોદી, અમદાવાદની અંદરથી જગદીશ વિશ્વકર્મા અને ત્યારબાદ ઉત્તર ગુજરાતના મયંક નાયક, આ ત્રણ નામ એક બાદ એક ચર્ચામાં આવ્યા હતા. આ ત્રણે ત્રણ નામ અને આ તમામ એ નેતાઓ કે જે gujarat ભાજપના પ્રદેશ અધ્યક્ષ બનવા માટે પોતાની તૈયારીઓ પણ ક્યાંક દર્શાવી હોય તે પ્રકારની માહિતીઓ સામે આવી હતી. જો કે હવે આખી આ ઘટનાને મામલે એક નવું જ નામ સામે આવ્યું છે અને આ નામ સૌરાષ્ટ્રમાંથી સામે આવ્યું છે. gujarat ભાજપ માટે એવું પણ માનવામાં આવે છે કે જ્યારે જ્યારે gujarat ભાજપના અધ્યક્ષ સૌરાષ્ટ્રમાંથી પસંદગી કરવામાં આવ્યા છે ત્યારે gujarat ભાજપને ક્યારેય નુકસાન નથી થયું, એ ભારતીય જનતા પાર્ટી ફાયદામાં આગળ વધી છે. ત્યારે હવે સૌરાષ્ટ્રમાંથી જે નામ ચર્ચાઈ રહ્યું છે તે બીજું કોઈ જ નહીં પરંતુ પૂર્વ મુખ્યમંત્રી Vijay Rupaniનું નામ છે કે જેઓ ભૂતકાળની અંદર પણ એક વખત gujarat પ્રદેશના અધ્યક્ષ રહી ચૂક્યા છે. Vijay Rupaniનું નામ એટલા માટે ચર્ચામાં આવી રહ્યું છે કે Vijay Rupaniએ છેલ્લા કેટલાય સમયથી ભારતીય જનતા પાર્ટીની gujarat સરકારમાંથી થોડા દૂર જોવા મળી રહ્યા છે. વર્ષ 2022ની વિધાનસભાની ચૂંટણીની અંદર નીતિન પટેલ અને Vijay Rupaniએ બંને ચૂંટણી લડવા માટેની સામેથી ના પાડી હતી. જો કે ત્યારબાદ તેમને ભારતીય જનતા પાર્ટીના કેન્દ્રીય સંગઠનમાંથી મોટી મોટી જવાબદારીઓ પણ આપવામાં આવી. Vijay Rupaniને પંજાબના પ્રભારી પણ બનાવવામાં આવ્યા હતા, ત્યારબાદ રાજસ્થાનની પણ જવાબદારી સોંપવામાં આવી હતી. અને જો કે હમણે જ થોડા દિવસો પહેલાની જ જો વાત કરવામાં આવે તો Vijay Rupaniને મહારાષ્ટ્રના મુખ્યમંત્રી કોણ બનશે તેની નિરીક્ષકની કમિટીમાં મુખ્ય હોદ્દો આપવામાં આવ્યો હતો. Vijay Rupaniને મુખ્ય હોદ્દો આપતાની સાથે જ મહારાષ્ટ્રની અંદર સરકાર પણ ભારતીય જનતા પાર્ટીની થઈ અને ત્યારબાદની જો વાત કરવામાં આવે તો સતત Vijay Rupaniને એક બાદ એક મોટી જવાબદારીઓ પણ મળી રહી છે. એક તરફ 2022ની વિધાનસભાની ચૂંટણી ન લડવાનો તેમણે ઇનકાર કર્યો હતો. જો કે ભૂતકાળની અંદર જઈએ તો ભૂતકાળની અંદર સૌરાષ્ટ્ર તરફથી જો વાત કરવામાં આવે તો રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનના મેયર તરીકે પણ રહી ચૂક્યા છે. સાથે સંગઠનની અંદર અલગ અલગ હોદ્દા ઉપર કામ કરવાનો તેમને બહોળો અનુભવ પણ છે અને આ સાથે જ સંગઠનની સાથે સાથે ગુજરાતના મુખ્યમંત્રી પણ રહ્યા હતા કે જેને લઈને સંગઠન અને સરકાર બંને ચલાવવા માટેનો ખૂબ સારો એવો અનુભવ એ vijay rupani પાસે છે.
CR Patil બાદ gujarat ભાજપની અંદર જો આવો કોઈ પાસે બહોળો અનુભવ હોય તો એકમાત્ર એ નામ વિજય રૂપાણીનું છે. એટલા માટે જ ક્યાંક પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીનું નામ અત્યારે હાલ gujarat પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ માટે રેસની અંદર મયંક નાયક કરતા પણ ક્યાંક આગળ ચાલી રહ્યું હોય તેવી ચર્ચા ચાલી રહી છે. વિજય રૂપાણીએ સંગઠનની અંદર અલગ અલગ હોદ્દાઓ પર કામ પણ કરી ચૂક્યા છે અને સાથે એવું પણ માનવામાં આવી રહ્યું છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને સાથે જ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની ગુડ બુકની અંદર તેમનું નામ સામેલ કરવામાં આવેલું છે અને એ નામ એ આજનું નહીં પરંતુ વર્ષોથી ચાલ્યું આવે છે. ક્યાંક એટલા માટે જ ગુજરાતની અંદરથી મુખ્યમંત્રી આનંદીબેન પટેલ, પૂર્વ મુખ્યમંત્રી આનંદીબેન પટેલે જ્યારે મુખ્યમંત્રી પદ છોડ્યું ત્યારે સીધો જ કારોબાર એ વિજય રૂપાણીને સોંપવામાં આવ્યો હતો. વિજય રૂપાણીએ મુખ્યમંત્રી પદ ઉપર સ્થાયી હતા અને 2017ની અંદર વિધાનસભાની ચૂંટણી આવી. એ ચૂંટણી દરમિયાન પાટીદાર અનામત આંદોલનનો રોષ એ સમગ્ર ગુજરાતની અંદર જોવા મળી રહ્યો હતો. તેમ છતાંય ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર બની, સીટોનો અંદર ઘટાડો થયો. ભારતીય જનતા પાર્ટી 99 સીટ ઉપર આવીને ઊભી રહી હતી, પરંતુ તેમ છતાંય ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર બની. જ્યારે ભાજપની સરકાર બની તે દરમિયાન gujarat પ્રદેશના અધ્યક્ષ જીતુ વાઘાણી હતા અને તે દરમિયાન સૌરાષ્ટ્રના જ મુખ્યમંત્રી અને સૌરાષ્ટ્રના જ gujarat પ્રદેશ અધ્યક્ષ હતા અને તે બંનેની સાથે રહીને લગભગ 2 વર્ષના સમયગાળા દરમિયાન 2019ની લોકસભા ચૂંટણી પહેલાની જો વાત કરવામાં આવે તો ભારતીય જનતા પાર્ટી જે 99 સીટો ઉપર આવીને ઊભી હતી એ જ ભારતીય જનતા પાર્ટી 105 કરતાં પણ વધુ સીટ સાથે આગળ વધી ચૂકી હતી. એટલા માટે જ ક્યાંક હવે વિજય રૂપાણીનું નામ એ પ્રદેશ અધ્યક્ષની રેસમાં સૌથી આગળ ચાલી રહ્યું છે. બીજી તરફ એવું પણ માનવામાં આવી રહ્યું છે કે vijay rupani પાસે બહોળો અનુભવ એ ન માત્ર gujarat માટેનો જ, પરંતુ તેઓ રાજ્યસભાના સાંસદ પણ રહી ચૂક્યા છે. આ સાથે અલગ અલગ કમિટીના ચેરમેન પણ તેઓ ગુજરાતની અંદર રહી ચૂક્યા છે. એટલા માટે સૌથી સારો અને બહોળો અનુભવ gujarat ભારતીય જનતા પાર્ટી માટે કોઈ પાસે હોય, સંગઠન લેવલની જો વાત કરવામાં આવે, સંગઠનના અલગ અલગ પદો માટે કે કયા કયા પદાધિકારીઓ સંગઠનની અંદર યોગ્ય નીવડે છે, કઈ કઈ કામગીરી કોને કોને સોંપવી, જો આ કોઈ બખૂબી CR Patil બાદ કોઈ gujarat ભાજપની અંદર જાણતું હોય તો તે માત્ર vijay rupani હોવાનું ત્યારે હાલ તો સામે આવે છે. ત્યારબાદ જો સંગઠનની સાથે સાથે સરકાર ચલાવવાની વાત કરવામાં આવે, સરકારની જો વાત કરવામાં આવે તો પણ વિજય રૂપાણીને બહોળો અનુભવ છે. કેમ કે ઓગસ્ટ 2016થી લઈને ગુજરાતની અંદર વર્ષ 2021 સુધી તેઓ મુખ્યમંત્રી પદ ઉપર સ્થાયી રહ્યા હતા અને સાથે જ વર્ષ 2014થી લઈને વર્ષ 2016 દરમિયાન તેઓ કેબિનેટ મંત્રી પણ રહી ચૂક્યા છે. એટલે સરકારની અંદર મંત્રીની સાથે સાથે મુખ્યમંત્રી પદ ઉપર પણ તેઓ રહી ચૂક્યા છે. એટલે આ તમામ બહોળા અનુભવના કારણે ગુજરાતની અંદર તેમને મુખ્યમંત્રી, પૂર્વ મુખ્યમંત્રી vijay rupani, પૂર્વ પ્રદેશ અધ્યક્ષ vijay rupani કે જેમને હવે gujarat પ્રદેશનો અધ્યક્ષનો તાજ ક્યાંક સોંપી દેવામાં આવે તેવી શક્યતાઓ લાગી રહી છે. આ શક્યતાઓ દ્રઢ એટલા માટે હમણાં થોડા સમય પહેલાથી જ થઈ છે કે Vijay Rupaniને મહારાષ્ટ્રના મુખ્યમંત્રી નક્કી કરવા માટેની જવાબદારી સોંપવામાં આવી કે જ્યાં નિર્મલા સીતારમણ કરતા પણ મોટી જવાબદારી તેમના શિર ઉપર હતી. ત્યારબાદ જો વાત કરવામાં આવે, એ જવાબદારી પૂર્ણ કર્યા બાદ રાજસ્થાનની અંદર પણ તેમને મહત્વપૂર્ણ જવાબદારી આપવામાં આવી છે અને હજુ પણ આગામી સમયની અંદર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી દરમિયાન પણ ક્યાંક તેમને જવાબદારીઓ મળી શકે છે. પરંતુ ક્યાંક એવું પણ માનવામાં આવી રહ્યું છે કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની જવાબદારીઓની પહેલા જ તેમને gujarat પ્રદેશના અધ્યક્ષ બનાવી દેવામાં આવે તેવી શક્યતાઓ અત્યારે જોરશોરથી ચાલી રહી છે. gujarat ભાજપની અંદર જો Vijay Rupaniને પ્રદેશ અધ્યક્ષ બનાવવામાં આવે છે તો કોઈ પણ ખૂણે વિરોધ થાય તેવી શક્યતાઓ નહિવત પ્રમાણની અંદર જોવા મળી રહી છે અને ક્યાંક એટલા માટે જ કેન્દ્રીય સંગઠન એ વિચારી રહ્યું છે કે ગુજરાતની અંદર એવા પ્રદેશ અધ્યક્ષની નિમણૂક કરવામાં આવે કે જે પ્રદેશ અધ્યક્ષની નિમણૂક થયાની સાથે જ કોઈ પણ પ્રકારનો વિરોધ ન જોવા મળે અને સાથે જ ભારતીય જનતા પાર્ટીનું સંગઠન એક તાંતણે ચાલ્યું આવે તે માટેની વ્યવસ્થાઓ ગોઠવવામાં આવી રહી છે. અને ક્યાંક એટલા માટે જ આ તમામ પેરામીટર્સની જો વાત કરવામાં આવે તો એ પેરામીટર્સ ઉપર vijay rupani એકદમ ફિટ બેઠે છે. ભારતીય જનતા પાર્ટીનું એ પેરામીટર્સ હોય છે કે ગુજરાતની અંદર અથવા અન્ય કોઈ રાજ્યની અંદર જ્યારે કોઈ પ્રદેશ અધ્યક્ષ નક્કી કરવામાં આવે છે તો એ પ્રદેશ અધ્યક્ષ અથવા તો જે પદ નક્કી કરવામાં આવે છે, જે વ્યક્તિ નક્કી કરવામાં આવે છે તે ધારાસભ્ય અથવા તો સાંસદ હોવો જરૂરી છે. પરંતુ અહીંયા અત્યારે જો હાલની પરિસ્થિતિ પ્રમાણે જઈએ તો vijay rupani એ ધારાસભ્ય પણ નથી, તેઓ સાંસદ પણ નથી, પરંતુ vijay rupani એ રાજ્યસભાના સાંસદ રહી ચૂક્યા છે, રાજકોટ શહેરના મેયર રહી ચૂક્યા છે, ગુજરાતના મુખ્યમંત્રી રહી ચૂક્યા છે, ગુજરાતની સરકારની અંદર કેબિનેટ મંત્રી પણ રહી ચૂક્યા છે અને સાથે જ gujarat ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી પદ ઉપર અને સાથે જ સંગઠનની અંદર પ્રદેશ અધ્યક્ષ સુધીની જવાબદારીઓ તેઓ નિભાવી ચૂક્યા છે. એટલે ગુજરાતની અંદર એકમાત્ર એવો ચહેરો છે કે જે તમામ એ અનુભવો સાથે, તમામ એ બહોળા અનુભવ અને સાથે જ લોક પ્રતિનિધિ તરીકે તેઓ ઉભરીને સામે આવ્યા હતા. ક્યાંક એટલા માટે જ હવે Vijay Rupaniનું નામ આ રેસની અંદર સૌથી મુખરે માનવામાં આવે છે. જો કે આ રેસની અંદર અત્યાર સુધીની વાત કરવામાં આવે તો ચાર નામ સામે આવી ચૂક્યા છે. પહેલા નંબરે હાલ તો vijay rupani છે, ત્યારબાદ મયંક નાયક છે, ત્યારબાદ જગદીશ વિશ્વકર્મા છે અને ત્યારબાદ પૂર્ણેશ મોદી માનવામાં આવે છે. દક્ષિણ ગુજરાતમાંથી પૂર્ણેશ મોદી છે અને અત્યારના હાલના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ પણ દક્ષિણ ગુજરાતમાંથી છે. ક્યાંક એટલા માટે જ તેમનું નામ હવે નક્કી ના કરવામાં આવે. ઉત્તર ગુજરાતની જો વાત કરવામાં આવે તો મયંક નાયકને રાજ્યસભાના સાંસદ બનાવવામાં આવ્યા હતા, ત્યારથી જ તેઓ ચર્ચામાં આવી ચૂક્યા છે કે ગુજરાતની અંદર ભાજપના સંગઠનની અંદર કામ કરનારા મયંક નાયકને અચાનક જ રાજ્યસભાના સાંસદ બનાવવામાં આવે છે. જ્યારે તેઓ રાજ્યસભાના સાંસદ બનાવવામાં આવ્યા હતા તે દરમિયાન પણ તેઓ મિટિંગની અંદર હાજર હતા અને અચાનક જ તેમનું નામ જાહેર થઈ ચૂક્યું હતું. જો કે આ તમામ અટકળો અને તમામ વાતોની વચ્ચે હવે જ્યારે Vijay Rupaniનું નામ ચર્ચાઈ રહ્યું છે ત્યારે હવે gujarat પ્રદેશ અધ્યક્ષ બનવાની સીધી ટક્કરની જો વાત કરવામાં આવે તો મયંક નાયક અને જગદીશ વિશ્વકર્માની સાથે સાથે vijay rupani પણ આ રેસની અંદર સૌથી આગળ ચાલી રહ્યા છે. આપનું શું માનવું છે gujarat ભાજપના પ્રદેશ અધ્યક્ષના ચર્ચાયેલા આ નામોને લઈને?
શું vijay rupani નક્કી થઈ શકે છે ખરા? જે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને સાથે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની ગુડ બુકની અંદર Vijay Rupaniનું નામ છે, તેના કારણે તેમને અત્યાર સુધી અનેક જવાબદારીઓ મળી આવી છે. શું ફરી એક વખત તેમને gujarat પ્રદેશ અધ્યક્ષની જવાબદારી મળશે ખરા? આપ જાણતા હોય તો જરૂરથી અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો અને આવી જ પોલિટિકલ અપડેટ્સ જોવા માટે જોતા રહેજો Newz Room. નમસ્કાર.